મમ્મીને હવે ઇન્ડિયા જવાનો ટાઈમ થઈ ગયો છે, તો એ લોકો માટે આજે થોડુંક વોચીસને એવું મંગાવ્યું હતું ને, તો એ આવી ગયું છે બધા માટે, મારા દિયર દેરાણી માટે ને મમ્મી પપ્પા માટે. તો જો એ આ પ્રમાણે છે. જો આ મારા સસરા માટે લીધી છે, મારા દેરાણી માટે, આ મમ્મી માટે અને અમારા દિયર માટે. I hope કે એ બધાને ગમે. અમે અમારી રીતે ઓર્ડર કરી હતી અને પહેરી જોઈ છે બધી માપ કરીને કે બરાબર છે કે નહીં એમ. તો પહેરવાથી સરસ લાગતી હતી એટલે કીધું હવે આ ફાઇનલ એમ. હું પાપા વાત કરે છે? ઉતું રહેવાનું એમ.
હા, ટાઈમ કેવો રાખો? 10થી 2, 2થી 6, 6થી 9 કે 10. દિવસે જે કરો એ. દિવસે હું જે કરો. એમ નહીં, રાતે હોવાનું. ઓકે, કાલ જેવું હતું ને એવું એક્ઝામ્પલ સેટ કરતું બધા માટે. હા, એવું હોય છે, પાટો નહીં મારવાનું, એવું હોવાનું. વાત કરીશ મારી યાર. હે તમે આ વાત ઉડી છે, હું નથી બહુ.
શીખવું પડશે પાપાને હવે.
તાર મમ્મી યાર વાતો કરવાની.
ના ના,
મામા મામા તેમ, મામા મામા તેમ.
પાપા નારે કરવાની.
મામા આપણે ઇન્ડિયા ક્યારે જાઉં? મારે જોફળ જાઉં દાદી યારે. ના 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 બેટા, પેલા છે ને તારા ઓસીઆઈ લેવું પડશે. ના મામા, મારે તો મારા દાદી યારે બેગમાં વહી જવું છે, દાદાએ મને બોલાવી છે. હે, દાદાએ બોલાવી છે. નમ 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 દાદા હારે કોઠે નાખીને ખાવશે, દાદા ભજીયા ખાવાશે, દાદા હારે બધું ખાવશે. તારે કાકા હારે ફરવા જવું છે ડુમસ, કાકા હારે ડુમસ ભજીયા ખાવાશે. હે
જીબડી પર નીકળી ગઈ.
કેસે જીપ લપ લપાએ.
ભજીયા પણ મને પ્રેગ્નન્સી નકરું ભજીયાનું જ ક્રેવિંગ્સ થયું છે. એ આ બધું ઝાલાવાડિયાનું આવ્યું છે
તાર ભાઈ ને તાર ભાઈ ને તાર બેન આવશે. હે, પછી કાકા ને તમે બે જાશો ભાઈ કે બેન આરે.
ભજીયાનું.
હે, તું ફરવા જઈશ તો આ બેન કે ભાઈને બધું શીખવાડજે, જો આમ કરવાનું, આમ કરવાનું, એટલા વાગે રોવાનું, મમ્મી આમ જાય ત્યારે રોવાનું, એટલા વાગે રોવાનું. બે બે, હા, બે નાઈટ આવે ને તો ત્રીજી નાઈટે કનડવાના, એટલે માપમાં રે. આમ જ આમ કનડવાના એટલે માપમાં રે બધા. ઓ ચકી ન જાય કોઈ.
ચાલો ફરીથી ડિનર છે અને ડિનરમાં કિનવાની ખીચડીની દહીં છે. અને વાળની હાલત જો, ઉકળવાનો ટાઈમ નથી મળતો. અને બેન અત્યારે છે ને એટલા ખોફમાં છે ને બેનના, જેવી ખાવા બેહું ને એવું ચાલુ કરે રોવાનું. અને આમાં એક તો ખાલી મીઠું હોય, એટલે હવે છે ને બહુ મહિનો થવા આવ્યો ને એટલે હવે મને આ ઓછું ભાવે ને બહુ સ્પીડમાં ન ખવાય, એટલે હવે કેવડાવે છે.
વેદા બેટા, તું મોટી થાય ને તું જોજે જોજે આ વિડીયો, એટલે તને ખબર પડે કે તારા મમ્મી પપ્પાએ કેવા સેક્રિફાઈસીસ કર્યા છે તારા માટે. પપ્પા ક્યારના બેઠા છે ને બાજુમાં, માં ખાઈએ કે થોડીક વાર ઘડીક હું કરે ને એટલે એ કરે ને એટલે આ સીધા ઊંચકી લે ને શાંત કરે ને.
તૈયારી કરે છે ફ્લાઇટ ટેક ઓફ કરવાની. ઓહો, મમ્મી હજી નવરાવશે ને મસાજ કરશે. ઓહો, મસાજ કરાવશે. ન્યમ ન્યમ ન્યમ. ઓ પૂછ્યો મમ્મી ટકડ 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 ઢીંક ચિક્કા ચીકડી ચીકડી ચીક ચિક્કા ચીકડી ચીકડી ચીક ચીક ઢીંક ચીકડી ટકડ ટકડ.
કાનો મારો હિંચકામાં ઝૂલે, કાનૂને હિંચકો ફાવી ગયો છું કે નહીં ખબર નહીં. ક્યારેક રોવે કાનો, ક્યારેક શાંત થઈ જાય. હા કાનુ, હા હાલો, હુઈ જાઓ હુઈ જાઓ. આંખો આવડી મોટી મોટી નથી ખોલી રાખવાની. હમ હમ હમણાં હેબા મેં આવશે અને 1 કિલો જેટલું છી કરી લીધું છે, પછી વજન કરશે ને એટલે કે ઓહો હો, કંઈ બહુ વધ્યું નથી, લોહી પી જશે દીકુ. તારે હેબા મેં છે ને વહી જાય ને પછી જ છી કરવાનું, હે ને દીકુ? રોજ રોજ વજન કરે ને પછી અમને હેરાન કરે. કાનૂનની આજે ફર્સ્ટ અપોઇન્ટમેન્ટ હતી બાળકોના ડૉક્ટર પાસે, તો હવે બસ પતી ગઈ છે, લઈને જાય છે ઘરે. બધું બરાબર છે, ખાલી એનો વજન છે ને એ અહીંયા લોકો એક ને એક દિવસે વજન કરે, તો આ થોડોક વજન હોવો જોઈએ એના કરતાં ઓછો છે, 100-200 ગ્રામ. તો 15 દિવસ પછી પાછું જવાનું. આપણે અહીંયા હવા મહિને કરે અને આ લોકો એક ને એક દિવસે કરે ને એટલે એ એક બહુ સ્ટ્રેસફુલ લાગે હાલું. આપણને એમ થઈ જાય આ થઈ જાય ને પછી કાંઈ વાંધો નહીં, કાંઈ ટેન્શન નહીં. ત્યાં બીજું કંઈક આવે તો એમાં પછી એમ થાય આ થઈ જાય ને તો કાંઈ ઉપાધિ નહીં, ઊભું જ હોય. અને એ વજન બરાબર હશે ને તો 2 વીક પછી એક શું કહેવાય, વેક્સિન દેવાની છે એને. જોઈએ હવે. બિચારી એવી રોઈ હતી ને, અંદર ચેકઅપ કરતા હતા ને એનું સોનોગ્રાફી ને એવું બધું કરે, પગનું બરાબર ડેવલપ થાય છે ને એ બધું ચેક કરે, કાંઈ પ્રોબ્લેમ તો નથી ને એવું. તો એવી રોઈ એવી રોઈ ને <laughs> હિપકે સડી ગઈ, બહુ હુઈ ગઈ છે મસ્ત. ઘરે જઈએ હવે, મમ્મી હશે ઘરે, વાટ જોતા હશે.
સીતારામ, જય શ્રી કૃષ્ણ. હાલો ભાઈ, મમ્મીને હવે 2 દી બાકી છે. આજે થોડુંક એને શોપિંગ કરવી છે, થોડું ઘણું લઈ દઈ ને Christmas market અમારે શરૂ થઈ ગઈ છે, તો ક્રિસમસ માર્કેટમાં આટો મરાવી કેવું હોય ખબર પડે. મને હા ચડી ગયો છે, કેમ કે ઉપરથી મોટું ભારે બોક્સ અમારે ગેરેજમાં મૂક્યું. અમારે શિફ્ટ કરવો છે ને તો બધો સામાન ગેરેજમાં મૂકી દઈએ છે, એટલે અહીંથી પછી સીધું ટેમ્પો ભરીને નીકળી જાય ભાઈ. અને ટાયર્ડ જો કેટલું પેક થઈ ગયા, ટોપી, જેકેટ ને જોરદાર બધું. હાલો તો મેળા ને પેલા લીડલ આવ્યા એટલું દૂધ, દહીં, થોડું ઘણું શાકભાજી ને એવું લઈ લીધું છે. ઊભા છે લાઈનમાં, કેવડી લાઈન છે, ટ્રાફિક, શનિવાર સાંજે ટ્રાફિક જ. હાલો, આ થોડીક ખરીદી કરી ગ્રોસરીની. હવે અહીં જરાક ગરમ કપડાં બેબીના લેવા આવ્યા છે. અહીંયા ડાઇચમેનમાં તો બૂટ મળે, એક કિક કરીને છે, ત્યાંથી લઈ લઈએ થોડુંક. અને બસ એક બે હવે ઇવનિંગ વધી છે મમ્મીને અહીંયા. મમ્મીને તો અહીંયા બહુ મજા આવી ગઈ. અહીંયા અરે અહીંયા જેવું ક્યાંય નથી વાતાવરણ, ખાલી બીજું તો બધું ઠીક. આવું છે જરા. મારે ચિત્રને ફોન કરવો પડશે, મને આમાં ખબર નહીં પડે હું લેવું.
સાઈઝમાં તો લઈ જા, નાની સાઈઝમાં તો જા.
હા, લાગે છે બધું કેવું કે નહીં, આખી બાઈ વાળું તો જોઈ લો.
ડબલ ડબલ છે, હા.
અત્યારે બધું એવું છે, સમરનો કંઈ સામાન મળે એમ છે નહીં, અને અહીંયા બધું આવી ગયું છે વિન્ટરનું. ઇન્ડિયામાં હોય સમર, એટલે થોડુંક ગોતવામાં તકલીફ પડે છે, પણ હવે મળે તો ઠીક છે. ચાલો નહીં, મમ્મીને પહેલી ક્રિસમસ માર્કેટમાં અનુભવ કરાવવા લાવ્યા છીએ. કેમ લાગે છે? લાઇટિંગ બાઇટિંગ લાગે ને કે રોનક સિટી.
બહુ સારું, સરસ મસ્ત.
આમથી જાય ને એન્ટ્રી લઈ લઈએ, આ બાજુ આવો. હાલો, આમાંથી સીધે અંદર હવે. Herzlich willkommen Festa. અંદર આમાં ખાવું છે?
નહીં, કશું નહીં. રાશે ન ગમે મને.
<laughs> આવો જો, આ નવું થોડુંક બનાવ્યું.
આમ પાછું.
હું કયો? આવો, આવી રીતનો જન્મ થયો.
કમાય.
અત્યારે ઝાઝા છોકરાઓ લઈને જ આવ્યો. આવું બધું મળે, બદામ ને એવું. ઓલું આખું સફરજનમાં ચોકલેટ ઓલી કરી હોય, આખે આખા સફરજન. બસ નીકળી જાય. હવે આવું હોય. આ તો બસ એટલી જ છે આમાં તો અમારે ગામમાં, નકર તો કેવડું મોટું મોટું હોય, બહુ મસ્ત મસ્ત હોય.
મેળા જેવું જ ને એક જાતનું.
આપણે દિવાળીનું હોય ને એમાં આ લોકોને આવું.
મેળા જેવું.
હા. બસ હાલો તે નીકળી જાય. હાલો તે ઘરે એવા મમ્મીને હવે થોડુંક ફેરવીને, એને બહુ આ બધામાં રસ નહીં ને એમાં ટાઈટ વાતી હતી, એટલે એ બધું વાળીને બધું સરસ છે. સેન વી ભાઈ કે હાલો એ કે ઘરે ભાગો, વહી આવ્યા. બીજું હું?
શું જોવાય ગયું Christmas માર્કેટ.
હા, કે આવું હોય ક્રિસમસ માર્કેટમાં. પબ્લિક કેટલું હતું, બહુ હતા આજ તો. અને છોકરા વાળા બહુ હતા.
એટલે મારે નહોતું આવું આટ લઈને.
હા, એને પછી ક્યારેક જાવ, થોડુંક વીક ડેઝ હોય ને, 1.5 મહિનાની થઈ જાય ને.
પબ્લિક ઓછું હોય ને તઈ જવાય, આટલું ઊમથું નાનું બેબી લઈને ન જવાય બહાર.
કઈ નહીં, હાલો મમ્મી ઘેરે આવી ગયા ને હવે એ શાક બાક પછી બનાવી છે ને ભાખરી બાખરી ખાઈશું સોળી સોળી ને એવા આવા જેવું. અત્યારે થોડોક નાસ્તો કરી લઈ. હજી તો 5:30 5:45 થયા છે. હાલો સીતારામ.
કેવા લોંદાળા હાલા ગાય છે પાપા.
આ જો આંખું બંધ થઈ ગઈ.
હું જ જઈને એવો ભંગાર હાલા ગાવ.
ઓલા હુઈયા, ઓલા ઓલા હુઈયા, ઓ વેલો હુઈયા, આવું જ ગળા એને છે ને બહુ હારું હારું ગાવ તો ધ્યાનથી સાંભળે, આંખું ખોલી. આવું બે સુર ગાવ એટલે હુઈ જાય.
એવું જ છે હો. હું કંઈક સુરીલું ગાઉં ને એટલે મારું કાન સાંભળીને, હા, ઓલું શું કહેવાય, સાંભળે ધ્યાનથી.
હા વેલા હુઈયા, ઓલા ઓલા હુઈયા, હા જલ્દી, હા હા હુઈયા, ઓલા ઓલા હુઈયા, હમણાં જલ્દી હુઈયા, હા હુઈયા, હુઈયા.
બાપ એને બે સુરા અલગ હાલે છે એને બાપાને જેમ.
વાલો મારો હુઈ ગયો, હવે મજા આવી ગઈ, હમણાં પાછો જાગશે. આંખો ખોલ બંધ કરે છે.